પ્રારંભ કરે છે. કથા કેવી? તો કે જીવનના દરેક પાપોમાંથી મુક્ત કરનારી ભગવાન મહાદેવની કથા છે. અને આ બધા શ્લોકો બ્રહ્માજી બોલ્યા છે, સ્વયં બ્રહ્મા બોલે છે. હે નારદ,
યશ્રુત્વા સર્વલોકાનાં
જગત હિત માટે, લોક હિત માટે, હે નારદ, માનવ માત્રના મંગલ અને કલ્યાણ માટે અને મનુષ્યને પાપમાંથી મુક્ત કરવા માટે
સર્વ પાપ ક્ષયો ભવે.
તેથી કથા સાંભળનારો માણસ પાપમાંથી મુક્ત બને છે. તેથી તેને જીવનમાં હળવાશની અનુભૂતિ થાય છે. કથા સાંભળવાથી માણસ હળવો ફૂલ બને છે. કથા સાંભળવાથી હલકો ન બને, હળવો બને છે. કારણ કે પાપનો ભાર ઉતરે છે. સાંભળો નારદજી, ભગવાન મહાદેવની કથા બ્રહ્માજી કહે છે. તદહમ તે
તદહં તે પ્રવક્ષ્યામિ.
હે નારદ,
શિવ તત્વં નામયં શિવ તત્વં નામયં.
હું ને તમે બંને ભેગા મળી ભગવાન શિવનું નામ લઈ હવે તમારી આગળ હું ભગવાન શિવની કથાનો પ્રારંભ કરું છું. પણ નારદજી કથા કહેતા પહેલા ઊંચા હાથ કરીને તમારી સામે હું સ્વીકારું છું, શિવ તત્વ મયા નહીં, હું શિવ તત્વને જાણતો નથી. કોણ કહે છે? બ્રહ્માજી બોલે છે. કેટલો સુંદર સ્વીકાર છે. શ્રેષ્ઠ માણસો હોય ને એ વસ્તુનો સ્વીકાર બહુ કરે કે મને ખબર નથી ભાઈ. એટલે જે વસ્તુની આપણને ખબર ન હોય તેના પર વિવરણ ન કરું, વ્યાકરણ ન કરું, વિસ્તાર ન કરું અને તેના પર વ્યાખ્યાન ન આપું. જે વસ્તુને આપણને ખબર હોય તેના માટે આપણે કહીએ ભાઈ આ વસ્તુનો જાણકાર છું, મને એટલી ખબર છે, આનાથી વધારે ખબર નથી. આ બ્રહ્માજીનો મોટો સ્વીકાર છે કે નારદ, હું શિવ તત્વ નથી જાણતો. બ્રહ્મા કોઈ સામાન્ય દેવતા તો નથી. સુંદર સૃષ્ટિનું સર્જન કરનારા, સુંદર સૃષ્ટિનું નિર્માણ કરનારા બ્રહ્મા છે. તો પણ ઊંચા હાથ કરીને કહે છે, નારદજી મને ખબર નથી. કેટલો સુંદર સહજતાપૂર્વક સ્વીકાર કર્યો છે. બ્રહ્મા બોલે છે,
શિવ તત્વં મયા નૈવ.
બ્રહ્મા બોલે છે શિવ તત્વ મયા નહીં, હું નથી જાણતો. અરે હું તો નથી જાણતો નારદ, વિષ્ણુને ખબર નથી.
વિષ્ણુ નાપી યથાર્થતઃ.
વિષ્ણુ થોડું ઘણું જાણે છે, સંપૂર્ણ તો વિષ્ણુ ભગવાનને પણ ખબર નથી. કોણ છે, ક્યાં છે, કેવો છે, ખબર નહીં.
હે નારદ, કોઈ દેવતાઓ પણ જે તત્વને જાણતા નથી, જે તત્વને હું જાણતો નથી, જે તત્વને શ્રી હરિ પણ જાણતા નથી, જે તત્વને વેદ પુરાણ નિરંતર નીતિ નીતિ શબ્દોથી પુકારતા રહે છે. બસ કોઈ છે અબધિતે તે ચકિતમ, વેદ પણ ચકિત બની જાય છે. કોણ છે, ક્યાં છે ખબર નહીં, કોણ જગતનો રચયિતા છે. બ્રહ્માજી પાસે કોઈ શબ્દો નથી, કઈ રીતે સમજાવું નારદ? જેનું રૂપ હોય, જેનો રંગ હોય, જેનો આકાર હોય તેને સમજાવી શકાય. રૂપ નહીં, રંગ નહીં, આકાર નહીં, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, કેવી રીતે સમજાવી શકું નારદ? નિરાકાર મોકાર મુલ્લમ તુર્યમ ગિરા જ્ઞાન ગોતિતમેશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ, કઈ રીતે સમજાવું નારદ? તેથી બ્રહ્મા બોલે છે અવિદ્ધતે, ખબર નથી, ચકિતમ, વેદ પણ ચકિત બની જાય, મહાપુરુષો ચકિત, ખબર નહીં કોણ છે, કઈ રીતે જગત ઉત્પન્ન થયું, કઈ રીતે જગતનું સંચાલન, અસમંજસ. સ્વયં બ્રહ્મ બોલે નારદ
અવિદતે સચકિતં યદસ્તિતિ શ્રુતિ પુનઃ.
શ્રુતિ પુનઃ પુનઃ વારંવાર વારંવાર કહે. શું કહે છે?
સત્યમ જ્ઞાન
મનંતમ ચ. કોઈ છે? કોણ છે?
પરમાનંદમ
પરમ મયમ
પરમાનંદમ પરમ
મયમ. કોઈ પરમાનંદ સ્વરૂપ, જે જગતનું સર્જન કરનારા, જે જગતની સુરક્ષા અને રક્ષા કરનારા, જગતનો પ્રારંભ પણ ત્યાંથી થાય છે, જગતનું સંચાલન વ્યવસ્થા પણ ત્યાંથી થાય છે, અને અંતે જગતની રક્ષા અને જગતનો લય પણ તે જ કરે છે. આવા ભગવાન છે. ઈશ્વર શ્રેષ્ઠ કવિ છે, પોતાની લખાયેલી કવિતાનો ખુદ પોતે અભિનય કરે છે. એ જ આ પ્રકૃતિ છે, એ જ આ દુનિયા છે. કથા તો ઓઠના પડદાઓને ખોલીને વાણીના દ્રશ્યો ભજવવાની વાત છે. અનુભૂતિ તો એક વિષય અલગ હોય છે. જો સમજે વહી પહેચાને બાત કહી નહીં જાતી, ગુંગા ગુડકા સ્વાદ કહે ક્યાં સમજ સમજ મુસ્કુરાએ. ઈશ્વર અનુભૂતિનો વિષય છે નારદ, કઈ રીતે હું તમને સમજાવી શકું? જે તત્વને વેદ પુરાણ નીતિ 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 શબ્દોથી પુકારતા હોય છે. આપણે ગુજરાતી લોકો એક શિવસ્તુતિમાં પંક્તિ રોજ માટે ગાતા હોય છે, પણ ગાય નાખીએ છીએ, તે તરફ આપણે ધ્યાન કેન્દ્રિત નથી કરતા.
કે કઈ વસ્તુની વાત, કેટલી ગહન પંક્તિ છે. તે શંકરદાન ગઢવી બાપુએ ગાય છે, શંકરદાન ગઢવીનું ગાયેલું છે. એમને શંકર ભગવાનની સામે અરજ કરી હતી, એવી પલે, એવા મુહૂર્તે, એવા હૃદયના ભાવથી ગાયો હતી, તેથી આ સ્તુતિ અમરત્વને પ્રાપ્ત થઈ. બધું લખાયેલું અમરત્વને પ્રાપ્ત થતું નથી, બધું ગવાયેલું અમરત્વને પ્રાપ્ત થતું નથી. અમુક યોગે, અમુક ક્ષણે, અમુક ભાવથી ગવાયેલું એ બહુ જ લોક હૃદય સુધી પહોંચી શકે છે. અને શંકરદાન ગઢવી બાપુની ગાયેલી સ્તુતિ ઘર ઘર, ગુજરાતી ગુજરાતી સુધી પહોંચે છે. એમાંની આ એક પંક્તિ છે, આપણે રોજ બોલતા હોઈએ છીએ.
નેતિ નેતિ જ વેદ કહે છે.
કેટલી ગહન પંક્તિ છે આ. આપણે શિવાલયમાં બેઠા બેઠા ગાઈએ, સત્સંગમાં ગાઈએ, ભજનમાં ગાઈએ, પણ ગાઈ નાખીએ અને સાંભળી નાખીએ. પણ કેટલો મોટો સંકેત છે, કેટલો મોટો ઈશારો છે આ. ગુપ્ત જ્ઞાન ગતિ ન પહોંચે, બાની કી ક્યા ગુંજાઈશ હૈ. નેતિ નેતિ વેદ પુકારે, નેતિ કી અજબ નિશાની હૈ. નહીં મિલતી કોઈ બાત વેદાંત મેં, લેકિન જો સમજે વહી પહેચાને. બાત કહી નહીં જાતી. ગુંગા ગુડ કા સ્વાદ કહે ક્યાં? સમજ સમજ મુસ્કુરાય. જેને જેને અનુભૂતિ થઈ છે તેના મુખ ઉપર પ્રસન્નતા હોય છે, તેના મુખ ઉપર હસી હોય છે, હાસ્ય હોય છે. મને એક વસ્તુ બહુ ગમે કે જેને ભગવાનની ઝાંખી થઈ હોય ને તેના મુખ ઉપર મુસ્કુરાટ હોય, તેના મુખ ઉપર હાસ્ય હોય છે. જેવી રીતે જગા બાપાના મુખ ઉપર હાસ્ય રહેલું છે. એની છબી જોઈ તો આપણને તરત ખબર પડી જાય કે ઓહો, એના ચહેરા પર નિર્દોષતા હોય છે. જેમના મુખ ઉપર કરુણાનો ભાવ હોય છે એ ભગવાનને પામેલા હોય છે. જો સમજે વહી પહેચાને, બાત કહી ન જાતી. એ કહેવાનો વિષય નથી, જે સમજે એ સમજી શકે છે. કથા તો ઓઠના પડદાઓને ખોલીને વાણીના દ્રશ્યો ભજવવાની વાત છે. એ તો જેને અનુભૂતિ થઈ હોય તે જ આ સમજી શકે છે. એક નકશામાં આપણે જોઈએ હિમાલય પહાડ, એમાં હિમાલય પહાડની અનુભૂતિ ન થાય. હિમાલય પહાડની અનુભૂતિ તો ત્યારે થાય જ્યારે હિમાલય પહાડમાં તમે જાઓ છો, હિમાલય પહાડની ચટ્ટાનો તમે ચડો છો, હિમાલય પહાડના જંગલોને તમે જોવો છો, હિમાલય પહાડના ઝરણાનો તમે જોવો છો, હિમાલય પહાડની નદીઓને તમે નિરખો છો, ત્યારે હિમાલય પહાડની અનુભૂતિ થાય કે ઓહો, હિમાલય પહાડ. કથા તો એક નેપ, કથા તો એક નકશો છે. કથા વાર્તા સાંભળીને ઈશ્વરના દર્શન કરવાનો પ્રયાસ કરો. એ તો નકશામાં જોવા જેવી વાત છે. એ તો જો સમજે વહી પહેચાને, બાત કહી નહીં જાતી. તેથી શંકરદાન બાપુએ કહ્યું, નેતિ નેતિ
નેતિ નેતિ જ વેદ કહે છે. મારું ચિતડું ત્યાં જાવા
શિવ મહાપુરાણ અંતર્ગત શિવ તત્વનું ગહન રીતે વર્ણન કર્યું છે. આટલું વિસ્તૃત વર્ણન છે. શિવ તત્વ એટલે શું? જ્યાં વાણીનો વિલાસ નહીં, જ્યાં વાણીનો વિરામ છે, જ્યાં વિચારનો વિરામ છે, ત્યાંથી શિવ તત્વનો પ્રારંભ થાય છે. આપણે તો વાણીને પણ વરેલા છીએ, આપણે તો વિચારોને પણ વરેલા છીએ. જ્યાં વાણીનો વિરામ થઈ જાય, જ્યાં વિચારોનો વિરામ થઈ જાય, આપણી બુદ્ધિનો વિશ્રામ થઈ જાય, જે સમાધિ સ્થિતિ, અને ત્યાર પછી શિવ દુનિયાનો પ્રારંભ થાય છે. શિવ તત્વ મયા ને હું કઈ રીતે જાણી શકું, કઈ રીતે સમજાવી શકું? શિવ મહાપુરાણ ગ્રંથમાં શિવ તત્વના ઘણા બધા શ્લોકો મેં શોધી રહ્યા કે શિવ તત્વ કોને કહેવાય છે? जिधर દેખો ઇધર તો હી તો હી, ગગનમાં તો અગનમાં તો આકાશમાં તો પ્રકાશમાં તો સરિતામાં તો સાગરમાં તો પેડમાં તો પહાડમાં તો જીવમાં તો જંતુમાં તો માનવમાં તો દાનવમાં દેવમાં તો પરમાત્મા તો ક્યાં નથી? જ્યાં જ્યાં નજર મારી ફરે છે, યાદી ભરી છે આપની, ખૂનીના ખંજરોમાં તું છે. કઈ રીતે સમજી શકીએ, કઈ રીતે સમજાવી શકીએ છીએ? અને જેને શિવ તત્વનું જ્ઞાન થાય ને એ આ દુનિયામાં રહે જ નહીં. તે માણસ આ જગતની વચ્ચે રહે જ ન શકે. એ સોશિયલ મીડિયામાં જોવા ન મળે. જે કથા વાર્તાઓ કરતા હોય તે સોશિયલ મીડિયામાં જોવા મળે. જેને તત્વનું જ્ઞાન થયું ને એ તો અલગારી હોય છે, એ દુનિયાથી અલગ હોય છે, તેનું જીવનશૈલી નિરાલી હોય છે, સબસે જુદી હોય છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં દરેક ઋષિમુનિઓએ શિવતત્વનું વર્ણન કર્યું. શિવ તત્વ એટલે શું? પણ શંકરદાર બાપુના શબ્દો છે. આજે સોમવાર છે. આજના દિવસો શિવાલયમાં જઈને આ સ્તુતિનું ગાયન કરવું જોઈએ. ભલે આપણને કોઈ કઠિન મંત્ર સ્તોત્ર ન આવડે, આપણે કોઈ પાઠશાળામાં ભણવા પણ ન ગયા હોય, પણ સરળતાથી ભરેલા શબ્દો અને આ સ્તુતિ હર ગુજરાતી ગાતો હોય છે. કોઈ પણ દેશ વિદેશમાં પરદેશમાં રહેતો દરેક ગુજરાતીને સ્તુતિ કંઠસ્થ હોય છે. સોમવાર સ્વયં ભગવાન શિવનું રૂપ છે. આ શાંતિ આપનારો સોમવાર છે. સોમવારના દિવસે વિશેષ પ્રકારે શ્વેત વસ્ત્રો ધારણ કરવા. શિવ ઉપાસનામાં શ્વેત વસ્ત્રોની બહુ મહિમા છે, જે સતોગુણી ઉપાસના છે. શ્વેત પુષ્પ મહાદેવને ચડાવવા, શ્વેત નૈવેદ્ય મહાદેવને અર્પણ કરવું, શ્વેત ભસ્મથી શંકર ભગવાનને ત્રિપુંડ કરવું. સોમવાર શાંતિ આપનારો છે, સોમવાર સુમતિ આપનારો છે. તેથી અનેક ભાઈઓ બહેનો સોમવારના વ્રતો કરતા હોય છે.
અને દરેક માણસે સોમવાર કરવું જોઈએ. સોમવાસરે નિશી ભોજન. સોમવારનો મહિમા શિવ મહાપુરાણ ગ્રંથમાં એવો છે કે પૂરો દિવસ નિરાહાર રહેવું, જીતેન્દ્રિય રહેવું અને ભગવાન શિવનું સાંજે દર્શન કરી અને તેને ભોજન કરવું. નિશી ભોજન. રાત્રિના સમયે, સંધ્યા સમયે શિવનું દર્શન થયા બાદ સંધ્યા વીતી ગયા પછી તેને અલ્પાહાર કરવો. તેથી ઘણા ભાઈઓ બહેનો સોમવારનું વ્રત કરતા હોય છે. અને આપણે આજે જગદેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેસી અને ચારો તરફ વનવગડો છે ભાઈ, વને બાપી, વનની અંદર, જંગલની અંદર અને શિવાલયના સાનિધ્યમાં બેસી ભગવાનની કથા સાંભળવાનો મહિમા અનેરો અનેરો હોય છે, અકલ્પનીય મહિમા હોય છે. આ દૂર દૂર જોઈએ તો કોઈ એમ ગામે નથી, ત્રણ ગામના તરભેટે વનબગડામાં બેઠા બેઠા, પણ વનવગડામાં દિવ્યતા એ જ ઊભી કરી શકે જે સાધુતાને વરેલો હોય છે. આ જગા બાપાનું તપ બોલે છે, એમની સાધના બોલે છે. કેટલું દૂર દૂર, કેટલી સુવિધા વ્યવસ્થા, કોઈનું નામ નહીં, કોણ કરે છે? હરી કરે બધું, હરી સંભાળે છે. અને સમાધિમાં બેઠો બેઠો જગો બાપુ બધા નિહાળે છે, સૌને જોવે છે. આ જગા બાપુનું તપ છે, એમની સાધના છે, એમની ઉપાસના છે. કેટલી સુંદર તેમની તપસ્થલી છે. વીરભદ્ર, કાલભૈરવજી, હનુમાનજી, ઉદાસગીરીજી, જગદેશ્વર મહાદેવ, ઉદાસીની પરંપરા હનુમાનજી મહારાજ. અઘોરાય નમઃ, ઘોર ઘોરાય નમઃ, ઘોર ઘોરતરાય નમઃ, રુદ્રરૂપાય નમઃ. આ સ્તુતિ રોજ ગાવી જોઈએ. તો આ સોમવાર છે, દિવ્ય સ્થાન છે, હૃદયથી ભાવથી.